Surendranagar જિલ્લામાં ફરી કોરોના સંક્રમણમાં વધારો જોવા મળી રહ્યો છે. વધુ 2 મહિલાઓના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે. ધાંગધ્રામાં હાલ કુલ 5 એક્ટિવ કેસ નોંધાયા છે. તમામ કોરોના સંક્રમિત દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખી સારવાર આપવામાં આવી રહી છે. વધતા કેસોના કારણે આરોગ્ય તંત્ર સજાગ બન્યું છે. તંત્ર દ્વારા જનતાને માસ્ક પહેરવા અને પૂરતી સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. સાથે જ સરકારી હોસ્પિટલોમાં આવતા શંકાસ્પદ દર્દીઓના ટેસ્ટિંગ વધારવા સૂચનાઓ આપવામાં આવી છે. તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે.
જિલ્લામાં આજે ધાંગધ્રામાં 2 કેસ નવા પોઝિટિવ મળેલા છે, જે સામાન્ય છે, એને હોમ આઇસોલેશન કરેલ છે. એમ જિલ્લામાં ટોટલ 5 કેસ મળેલા છે. એમાં 4 શહેરી વિસ્તારના છે અને 1 ગ્રામ્ય વિસ્તારનો છે. અને દરેક પેશન્ટો હોમ આઇસોલેશનમાં છે, કોઈ મુશ્કેલીઓ નથી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, Surendranagar માં કોરોનાના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં કોરોનાએ ફરી ઉછાળો માર્યો છે અને કોરોના કેસો છે તે દિન પ્રતિદિન વધી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં છેલ્લી 24 કલાકમાં 108 જેટલા કોરોનાના કેસો દાખલ થયા છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા પંથકમાં વહેલી સવારે બે મહિલા જે કોરોના સંક્રમિત બની છે. બંનેને હોમ આઇસોલેશન રાખી અને તંત્રની ટીમો દ્વારા સારવાર આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સતત કોરોના વાયરસના કેસોની સંખ્યામાં વધારો થયો છે. જે આજે કોરોનાના કેસો વધી રહ્યા છે જેને તંત્રની ચિંતા પણ વધારી છે, કારણ કે છેલ્લી 24 કલાકમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં જ 5 જેટલા કોરોના સંક્રમિત દર્દીઓ દાખલ થયા છે. હાલના તબક્કામાં જે તમામ 5 દર્દીઓ છેલ્લી 24 કલાકમાં નોંધાયા છે અને આજે વહેલી સવારે બે મહિલાઓ પણ કોરોના સંક્રમિત બની છે. આ તમામ કોરોનાગ્રસ્ત દર્દીઓને હાલમાં હોમ આઇસોલેશન રાખી અને તંત્ર દ્વારા સારવાર આપવાની શરૂઆત કરવામાં આવી છે. તેમના ઘર સુધી જે ધનવંતરી રથ મારફતે દવાઓ પહોંચાડવામાં આવી રહી છે, ડોક્ટરી ટીમોની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત નર્સિંગ સ્ટાફની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. પરંતુ મોટી વાત એ છે કે દિન પ્રતિદિન સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં કોરોનાના કેસો છે તે સતત વધી રહ્યા છે, તે એક ચિંતાનો વિષય છે. ત્યારે હાલના તબક્કામાં સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગ હોય, સુરેન્દ્રનગર વહીવટી તંત્ર હોય અને સુરેન્દ્રનગર જિલ્લાના જે તમામ ડોક્ટરી એસોસિએશનના ડોક્ટરો છે, નર્સિંગ સ્ટાફ છે, તેમની સાથે આજે 11 વાગ્યે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ સુરેન્દ્રનગર જિલ્લાની સરકારી હોસ્પિટલોમાં સીએચસી, પીએચસી કેન્દ્રમાં સ્પેશિયલ ડોક્ટરોની ટીમો, નર્સિંગ સ્ટાફ ઉપલબ્ધ કરવાની સૂચના પણ તંત્ર દ્વારા હાલ આપી દેવામાં આવી છે. બીજી તરફ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સ્પેશિયલ કોરોના વોર્ડની આજથી શરૂઆત કરી દેવામાં આવી છે, જેમાં સ્પેશિયલ 14 જેટલા ડોક્ટરોની ટીમ, 68 જેટલો નર્સિંગ સ્ટાફ તેમજ 20 જેટલા અલગ અલગ બેડો તેમજ આઈસીયુ વિભાગ તેમજ દવાનો જથ્થો તેમજ જે કોરોનાગ્રસ્ત દર્દીઓને ચડાવવામાં આવતા બાટલા સહિતની વ્યવસ્થાઓ આજથી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કોરોનાના વધતા કેસો બાદ હવે તંત્ર પણ સતર્ક બની ગયું છે. કોઈ પણ દર્દી કોરોનાના કારણે મૃત્યુ ન પામે અને યોગ્ય સારવાર મળી રહે તે પ્રકારના હાલ તંત્રએ પણ પ્રયાસ શરૂ કરી દીધા છે. પરંતુ કોરોનાનું કમબેક છે તેને લઈને હાલ લોકોમાં પણ એક પ્રકારે ફફડાટ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગ સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને સતત અપીલ કરી રહ્યું છે કે ફરજિયાતપણે જે બહાર બજારમાં જતા સમયે માસ્ક બાંધવામાં આવે, સોશિયલ ડિસ્ટન્સ જાળવવામાં આવે, બને ત્યાં સુધી ભીડભાડ વાળી જગ્યાથી દૂર રહેવામાં આવે અને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા પણ આરોગ્ય વિભાગ સૂચન કરી રહ્યું છે. ધાંગધ્રામાં એક જ તાલુકામાં એક સાથે 5 જેટલા કોરોનાના કેસો દાખલ થયા છે અને આજે વહેલી સવારે બીજા 2 કોરોનાના કેસો દાખલ થતા હાલમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અને આ સંદર્ભે હાલમાં કોરોનાના વધતા કેસો બાદ તંત્ર પણ હાલ એક્શન છે અને તમામને હોમ આઇસોલેશન રાખી અને હાલ સારવાર આપવાની શરૂઆત કરાવી દેવામાં આવી છે. જી,
જી, કયા વિસ્તારો વધુ પ્રભાવિત લાગી રહ્યા છે અને જે રીતે કોરોનાના કેસ વધી રહ્યા છે તેનું કારણ શું લાગી રહ્યું છે? શું તેઓ બહારથી કોઈ આવેલા છે કે પછી ત્યાં જે લોકો રહેતા હતા તેમનામાં જ આ સિમ્ટમ્સ જોવા મળી રહ્યા છે?
ખાસ કરીને જે આજે આ જે 2 મહિલાઓ આવેલી છે તે વડોદરાથી સુરેન્દ્રનગર ખાતે મધરાત્રિએ આવી હતી અને ત્યારબાદ તેમને કોરોનાના લક્ષણો દેખાતા હતા અને અચાનક તેમની તબિયત લથડી ગઈ હતી. ત્યારબાદ તેમને પરિવારજનો દ્વારા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી અને ત્યાં તેમના તાત્કાલિક ટેસ્ટિંગ કરાવવામાં આવતા પ્રાથમિક જે કોરોનાની કીટ છે તેમાં તેના લક્ષણો દેખાયા હતા, એટલે આ બંને મહિલાઓને હાલ કોરોનાગ્રસ્ત જાહેર કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સતત કોરોનાના કેસો વધી રહ્યા છે. આમ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં કોરોનાના કેસોનો આંકડો છે તે સતત ઉંચકાઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના એક જ તાલુકામાં એટલે કે ધાંગધ્રા જે તાલુકો છે ત્યાં જ કોરોનાના કેસો છે, અન્ય તાલુકામાં હાલ નોંધાવા પામ્યા નથી. પરંતુ ધાંગધ્રામાં વધતા કોરોનાના કેસોએ ચિંતા વધારી દીધી છે અને સતર્કતા દાખવવા માટે તંત્ર છે તે સતત અપીલ કરી રહ્યું છે. હાલના તબક્કામાં જે કોરોનાના કેસો અને સંક્રમણની સંખ્યા વધતાની સાથે જે કોઈ દર્દીઓને શરદી, ઉધરસ, તાવ અને ન્યુમોનિયા જેવા રોગોની અસર હોય તેમના ફરજિયાત ટેસ્ટિંગ કરાવવા માટે તંત્રએ સૂચના આપી છે. પૂરતી કીટો તમામ સુરેન્દ્રનગર જિલ્લાની 10 તાલુકાઓની હોસ્પિટલોમાં પહોંચાડી દેવામાં આવી છે અને શંકાસ્પદ દર્દી જણાય તો તાત્કાલિક તેમના ટેસ્ટિંગ કરી અને તેમને યોગ્ય સારવાર માટેની પણ હાલમાં તકેદારી સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા દેખાડવામાં આવી છે. સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકામાં હાલમાં 5 જેટલા કોરોનાના એક્ટિવ કેસો છે. તે એક તંત્ર માટે અને સ્થાનિક લોકો માટે પણ ચિંતાનો વિષય છે. જી.
જી, આભાર.